નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમેરિકાના ટેક્સાસના હિલ કાઉન્ટી વિસ્તારમાં ચોથી જુલાઈએ આવેલા ભારે વરસાદ અને વિનાશકારી પૂરના કારણે નવ બાળકો સહિત તેતાલીસના મોત થયા છે. હજુ પણ ત્રેવીસ છોકરીઓ સહિત સત્યાવીસ લોકો ગુમ છે, જ્યારે બસો ને સાડત્રીસને બચાવવામાં આવ્યા છે. પૂરમાં ફસાયેલા લોકોને બચાવવા માટે ઇમરજન્સી ટીમ પૂરી તાકાત સાથે બોટ અને હેલિકોપ્ટરની મદદથી સતત શોધી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અહેવાલ અનુસાર ગુઆડલુપ નદીના કિનારે સ્થિત ખ્રિસ્તી સમર કેમ્પની સત્યાવીસ છોકરીઓ હજુ પણ ગુમ છે, જેના કારણે ઘરો અને વાહનો તણાઈ ગયા હતા. ટેક્સાસની ઇમરજન્સી મેનેજમેન્ટ વિભાગના વડા નિમ કિડે સ્વીકાર્યું છે કે જેમ જેમ લોકો કલાકો પસાર થઈ રહ્યા છે તેમ તેમ બચી ગયેલા લોકોને શોધવાની શક્યતા ઓછી થતી જાય છે. હવે તેમને ભાળ મેળવવી મુશ્કેલ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અહેવાલ અનુસાર ભારે વરસાદ અને પૂરનું મુખ્ય કારણ માનવામાં આવે છે. અમેરિકાના મીડિયા અહેવાલ મુજબ ટેક્સાસના હિલ કાઉન્ટી અને એડવેન્સ લિફ્ટુ પ્રદેશમાં માત્ર ચાર કલાકમાં લગભગ ચાર મહિના જેટલો વરસાદ પડ્યો હતો. એવો અંદાજ છે કે આ વિસ્તારમાં લગભગ એક પોઈન્ટ આઠ ટ્રિલિયન ગેલનના પાણી પડ્યું હતું અને કેર કાઉન્ટી અને આસપાસના વિસ્તારોમાં દસથી પંદર ઇંચ વરસાદ નોંધાયો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.